પેલામાં છે ને, એટલે ત્યાં ઊભો રહી ગયા એમ, તો પછી એને મેં હલાવી દેતે તો એ થઈ જતે, આમ તો ભરાઈ જતે એમ.
Nagનું Bachu જ છે. આ પકડો, આ પકડો.
પેલો ચમટો છે કે નહીં? જોરદાર કામ છે તમારું.
એ ડબલું જેવું તો નહીં આવી ગયા.
એક મિનિટ, હોદું હોદું તમે એને.
કઈ નહીં, કઈ નહીં, ચાલો ને. એમ તો બેગ છે જ મારી પાસે, વાંધો નહીં. આમ તો ગાડી સુધી જવું પડે, મને નહીં ખબર હોય. કઈ નહીં, બહાર લઈ દે.
હા.
બાઈક પાસે લઈ લે, બેગ છે જ એમ તો. મીડિયમ સાઈઝમાં છે.
હા, અહીંયાનું જ છે રે.
Nagનું Bachu જ છે.
અહીંયા ઘણી વાર ફરે છે, પણ આજે છે ને આ છોકરાઓ ટ્યુશનવાળા ને એવા ખરા ને, એ સારું સમસ્યા થઈ જાય એમ.
બરાબર,
ઉભા રહો, મેં દરવાજો ખોલું. પછી જરા નંબર બી આપતા જજો તમે.
સારું સારું.
કઈ જગ્યા મૂક્યું છે ડબ્બુ?
હા, પેલી ખાખી કલર દેખાય જો, ખાખી પાસે આ બાજુ, આ નીચે અહીંયા, આ જો અહીંયા અહીંયા.
ગાડીમાં કાં છે? Okay okay.
એ તો ઠેલી રાખીએ જ એમ તો.
ના, મેં પેલો ડબ્બો રાખેલો હતો, પણ આ મેહુલ લોકો છે ને લઈ જાય, પછી ડબ્બો પાછી આવે જ નહીં એટલે.
બરાબર.
હા, મારે કામ છે ભાઈ.
કઈ નહીં, ચાલો, આમ દેખાય તો ફોન કરી દેજો. હા ને.
અરે 100% તમે નંબર આપતા જાઓ.
ચાલો, તો આ બેબી કોબરાને આપણે અત્યારે ભૂરીવેલ ગામેથી રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે પર્યાવરણમાં ફરી પાછા સહી સલામત રિલીઝ કરી દઈએ. જો, આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપ અત્યારે અહીં આઝાદ છે. ચાલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.